અત્યારે વાગ્યા છે 9 અને અમે ગુરુ શિખર જવા નીકળી ગયા છે. ગાડીમાં બધા બેસી ગયા છે. જો અત્યારે આપણે ગુરુ શિખર ઉપર પહોંચી ગયા છે અને અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી કાર પાર્કિંગ પણ તમને અહીંયા મળી જવાનું છે. જો આ જો સામે તમે જોઈ શકો છો ઘણું બધું અહીંયા ગાડીઓ અત્યારે લાગી ગઈ છે. ઉપર પણ તમને ઘણા બધા સ્ટોલ મળી જવાના છે. જો અહીંયા તમે ખરીદી પણ કરી શકો છો. તો ઉપર જવાનો રસ્તો કંઈક આ મુજબનો છે. તમે અત્યારે જોઈ શકો છો અહીંયા આરસીસી વાળો તમને રસ્તો જોવા મળશે સિંગલ પટ્ટીનો. તો ઘણા બધા જો દર્શન કરીને પાછા આવતા તમને જોવા મળશે. અત્યારે આપણે ચાલતા ચાલતા દર્શન કરવા માટે ઉપર મંદિર આગળ જઈએ છીએ. તમે જોઈ શકો છો પાછળ લોકેશન એક નંબરનું ગજબનું ધૂપ ધૂપ તમને જોવા મળશે. ચારેય બાજુ ધૂપ અત્યારે લાગી ગઈ છે. અત્યારે આપણે વાદળની અંદર ચાલતા હોય એવી ફિલિંગ અત્યારે આવે છે. તમે જોઈ શકો છો પાછળનો વ્યૂ. અને જો અત્યારે આપણે આ જગ્યા પર ઊભા છે, ચાલતા ચાલતા અત્યારે જઈએ છીએ. રસ્તામાં તમે જોઈ શકો છો ઘણી બધા સ્ટોલ દુકાનો અત્યારે લાગી ગઈ છે. તો અહીંયા તમે ચા નાસ્તો વગેરે જેવું કરી શકો છો. પાણી પણ અહીંયા મળી જવાનું છે. જો આ મુજબના અત્યારે ઉપરની સાઈડ સ્ટોલ જોવા મળશે. જો અહીંયા તમે ચા પણ પી શકો છો. આ જો અહીંયા બંદૂક પણ મળી જવાની છે. અત્યારે આપણે થોડા વચ્ચેની સાઈડ ગયા, આ ટાઈપના પગથિયા જોવા મળશે. બાકી ઉપરથી તમે વ્યૂ જોશો ને તો જો સામે તમે જોઈ શકો છો પહાડો વાદળોથી ઘેરાઈ ગયા છે. આ જો ઘણા બધા અત્યારે દર્શન કરીને પાછા આવે છે અને અત્યારે આપણે ચાલતા ચાલતા ઉપરની સાઈડ જઈ રહ્યા હા. આ જો આ સામે છે મંદિર. તો રસ્તામાં તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો એવા છે કે દર્શન કરીને નીચે આવતા તમને જોવા મળે છે અને ઘણા બધા ઉપર જતા તમને જોવા મળશે. સામે છે મેઇન મંદિર ગુરુ શિખરનું, તમે જોઈ શકો છો. અત્યારે કંઈક આ રીતનો વ્યૂ જોવા મળશે. જો અહીંયા તમે તમારા ચપ્પલ કાઢી શકો છો. આજુબાજુ તમે લોકેશન કંઈક આ મુજબનું રહેવાનું છે. જો આ સામે છે આખો પહાડી વિસ્તાર અને તમે જોઈ શકો છો ઘણું બધું વાદળોથી ઘેરાઈ ગયેલું તમને જોવા મળશે. જો કંઈ જ તમને દેખાશે નહીં. અત્યારે આપણે ત્યાંથી આવ્યા પણ જો કશું દેખાતું જ નહીં. અને જો આ છે સેલ્ફી પોઈન્ટ, અહીંયા તમે ફોટા પાડી શકો છો. આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. જો અહીંયા બોર્ડ પણ લાગી ગયું છે, મંદિર જાને કા રાસ્તા. તો અત્યારે આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. જો આ મુજબની સીડીઓ જોવા મળશે. તો મિત્રો, હવે 1-2 મિનિટમાં આપણે મંદિરની અંદર પહોંચી જઈશું. દર્શન પણ મસ્ત સરસ મજાના આપણે કરીશું. હું કરવાનો છું અને તમને પણ કરાવવાનો છું. કંઈક આ મુજબનો રસ્તો જોવા મળશે. મંદિરમાં અંદર જવા માટે ટ્રાફિક પણ તમે જોઈ શકો છો. જો ઘણા બધા ભાઈઓ અહીંયા ઊભા છે અને રસ્તો એકદમ સાંકડો છે. જો અત્યારે કંઈક આ મુજબનું ગેટ તમને જોવા મળશે અને અહીંયા છે એ ઘંટ. અત્યારે આવો સાંકડો તમને જોવા મળશે. અહીંયા મંદિર છે અને લાઈન તમે જોઈ શકો છો. જો અત્યારે આપણે સરસ મજાના દર્શન થઈ ગયા છે ગુરુ દત્તાત્રેયના. હવે આપણે બીજા પોઈન્ટ ઉપર જઈશું. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો આપણે બ્લોગની અંદર. અત્યારે આ રીતના પગથિયા છે. તો અત્યારે આપણે બીજા પોઈન્ટ ઉપર જઈએ છીએ. તો સામે તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા પગથિયા ચડીને આપણે તમે જોઈ શકો છો ત્યાંથી આપણે બીજા પોઈન્ટ ઉપર જવાનું છે. તો જો રસ્તામાં તમને ઘણા બધા આવા સ્ટોલ પણ મળવાના છે. ઉપરનો નજારો તમે જોઈ શકો છો, મોટા મોટા પહાડ, પથ્થર અને એના વચ્ચેથી આપણે અત્યારે જઈ રહ્યા છે. ગુરુ શિખર ઉપર તમે જોઈ શકો છો. જો આ છે મંદિરનો મુંગટ અને સામે છે ટાવર. જો સામે તમે જોઈ શકો છો રસ્તો કેવો છે વળાંકવાળો. અહીંયાથી તમારે પસાર થઈને આમ વળાંકથી તમે અહીંયાથી અહીંયા સુધી તમે પહોંચી શકો છો. જો આ સામે છે મેઇન મંદિર અને આજુબાજુ તમે જોઈ શકો છો લોકેશન. તો મિત્રો, અત્યારે આપણે ખૂબ જ મંદિરના નજીક પહોંચી ગયા છે. થોડી જ વારમાં આપણે અહીંયા દર્શન પણ થઈ જવાના છે. તો અત્યારે આપણે મંદિરના બહાર ઊભા છે. થોડી જ વારમાં આપણે સરસ મજાના ગુરુ દત્તના આપણે દર્શન કરવાના છે. અને આ મંદિરમાં જવાનું કંઈક આ રીતનું છે. અહીંયા સામે તમે વાંચી શકો છો ગુરુદત્ત ચરણ પાદુકા.
बैठो भैया बैठो, मैगी वगैरह खा लो, बैठो, masala Maggi, veg Maggi, butter Maggi, cheese Maggi, बैठो, बनाओ कुछ।
જો આ વાદળો આપણી સાથે વાતો કરતા હોય ને એવું અહીંયા નેચર અહીંયા તમને જોવા મળશે. અહીંયા પબ્લિક તમે જોઈ શકો છો, ઘણો બધો અહીંયા ફોટોગ્રાફી પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. જો અહીંયા તમે ઘંટ વગાડી શકો છો. તો આ પોઈન્ટ અહીંયા આ મુજબનો છે અને લોકેશન તમે જોઈ શકો છો. જો આપણે ઘંટ વગાડ. જો ચા નાસ્તો વગેરે કરી શકો છો. જોરદાર અહીંયા બેસવા માટેની સુવિધા પણ છે. અને આ છે મેઇન મંદિર. તો અત્યારે આપણે ચાલતા ચાલતા ઉપર જઈ રહ્યા છે. જો રસ્તામાં પણ તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા એન્જોય કરી રહ્યા છે. આ જો ચરણ પાદુકાના દર્શન કરો છો ત્યાં ખાસ કોઈ એવી જગ્યા નથી ફરવા માટેની, માત્ર ને માત્ર તમે ખાલી દર્શન કરી શકો છો. બાકી ફરવા માટેનું સ્થળ તો નીચે છે, તો તમે ઉપર ખાલી દર્શન કરી તમે નીચે ઘણા બધા પોઈન્ટ આવેલા છે, ત્યાં આગળ તમે ફરી શકો છો. આ આખું છે આપણું મિત્ર મંડળ. આ જુઓ, બાકી ઉપર લોકેશન તમે એક નંબરનું જોવા મળશે. આ જુઓ, અને નીચે તમે વાદળો જોઈ શકો છો. એટલી બધી ધૂપ લાગી ગઈ છે ને તો સામેનો વ્યૂ પણ નહીં દેખાતો. જો કેટલું બધું આપણે ઝૂમ અત્યારે કર્યું, પણ જો તમને કંઈ જ જોવા નહીં મળે. જેમ જેમ ટાઈમ જાય છે તેમ તેમ પબ્લિક પણ અત્યારે વધતું જાય છે. જો હવે આપણે આવ્યા તે ઘડીએ આટલું બધું પબ્લિક નહોતું અને અત્યારે તમે પબ્લિક જોઈ શકો છો. જો ટ્રાફિક પણ અત્યારે અહીંયા લાગી ગયું છે ઉપર. જો અહીંયા ફોટોગ્રાફી પણ ચાલુ છે. અહીંયા બધું આમ ઓલ્ડ વસ્તુ જેવું અહીંયા તમને મળી જવાનું છે ગુરુ શિખર ઉપર. જો ગુરુ શિખર ઉપર જ્યારે દર્શન કરવા જાઓ છો ત્યાં આગળ તમને એક આવું બજાર લાગી ગયું છે, તમે ખરીદી કરી શકો છો. આજુબાજુ તમે જોઈ શકો છો દુકાનો. અત્યારે થોડું થોડું ભેજવાળું વાતાવરણ છે ઉપરની સાઈડ. ઘણી બધી જગ્યાએ ધૂપ પણ લાગી ગઈ છે. એકદમ ક્લિયર કંઈ દેખાતું નથી સામે. પહાડો, જંગલ વિસ્તાર છે, ઘણા બધા ઝાડ છે, કંઈ જ દેખાતું નથી. ધૂપની અંદર આમ એકદમ છવાઈ ગયું છે. તમે વ્યૂ પણ જોઈ શકો છો. જોવા આ જો તમે જ્યારે ઉપર દર્શન કરવા જાઓ છો ત્યારે તમને તમામ પ્રકારની વસ્તુઓ અહીંયા બધી જ વસ્તુઓ તમને મળી જવાની છે. પણ અહીંયા થોડું ઉપર છે એટલે થોડો અહીંયા રેટ પણ એનો વધારે હશે. જો તમે નીચેથી ખરીદી કરી શકો છો તો એનો રેટ ઓછો હશે, અહીંયા ઉપર થોડો વધારે છે. તો અત્યારે અહીંયા ઘણું બધું મોટું બજાર પણ અહીંયા તમને જોવા મળવાનું છે.
આ મોરે નીકળી જાય.
તો મિત્રો તમે જ્યારે ઉપરથી દર્શન કરીને જેવા નીચે ઉતરો છો ત્યાં આગળ તમને આવું એક લોકેશન જોવા મળશે, એક સેલ્ફી પોઈન્ટ જોવા મળશે, તો તમે ફોટોગ્રાફી કરી શકો છો. અહીંયા ઘણા બધા લોકો ફોટો અહીંયા એમની સેલ્ફી, એમની તસવીરો પડાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ તમને એક સેલ્ફી પોઈન્ટ અહીંયા જોવા મળવાનો છે. જો અત્યારે આ લોકેશન તમે જોઈ શકો છો. જો નીચે તમને ઘણી બધી ગાડીઓ ઉપર આવતી તમને જોવા મળશે. જો સામે છે રસ્તો, જો ઝાંખી ઝાંખી તમને જોવા મળશે. અત્યારે ધૂપ એટલી બધી લાગી ગઈ છે તો તમને ક્લિયર વાતાવરણ નહીં જોવા મળે. આ તમે જોઈ શકો છો. જો ઉપરના ઝાડ પણ તમે જોઈ શકો છો. આ મુજબના ઝાડ અત્યારે ઉપર લોકેશન ઉપર તમને જોવા મળવાના છે. જો આ જો અહીંયા ફોટોગ્રાફી પણ ચાલુ છે. જો આ જો આ જો. તો મિત્રો, આ પોઈન્ટ ઉપર તમે કેમેરાની અંદર કેપ્ચર કરી શકો છો. એકદમ જોરદાર મંદિરમાં દર્શન કરીને જેવા નીચે ઉતરો છો ત્યાં તમને આવું એક પોઈન્ટ જોવા મળવાનું છે. અહીંયા જોરદાર વાતાવરણ થઈ ગયું છે, બધી જગ્યાએ ધૂપ લાગી ગઈ છે. વાતાવરણ તમે જોઈ શકો છો, એકદમ એસી જેવું ઠંડક ઠંડક અહીંયા લાગે છે. અને સામે છે પાર્કિંગ. હું તમને પાર્કિંગનો વ્યૂ બતાવવાનો છું. જો આ સામે છે પાર્કિંગ એરિયા અને પાર્કિંગ એરિયાની બાજુમાં જ આ તમને એક લોકેશન મળવાનું છે જોરદાર. અહીંયા જો અહીંયા તમારી ફોટોગ્રાફી તમે અહીંયા પડાવી શકો છો. સામે તમે જોઈ શકો છો ઘણા બધા લોકો અહીંયા ફોટોગ્રાફી એન્જોય કરી રહ્યા છે. આજુબાજુનું લોકેશન તમે જોઈ શકો છો. આ જુઓ, અને અહીંયા સામે છે મોટા મોટા પથ્થરો, જુઓ, જે આ મંદિરને સુંદરતા વધારે છે. અને આ પેડ પણ તમે જોઈ શકો છો. જુઓ અહીંયા ઉપર કેવા કેવા પેડો છે. જો અલગ અલગ જાતિના અહીંયા વૃક્ષો તમને જોવા મળશે. બાકી નજારો એક નંબરનો રહેવાનો છે. તમે આવો છો તો તમને ફૂલ અહીંયા મોજ જ પડી જવાની છે. તમને એવું નહીં લાગે, આખો દિવસ તમારો અહીંયા પસાર થઈ જશે. જો સામે છે મંદિર, જે અત્યારે ધૂપની અંદર આખું છવાઈ ગયું છે. તમને ઝાંખું ઝાંખું જોવા મળશે. બાકી જો દૂરથી તમે નજારો જોઈ શકો છો. અને આ છે મેઇન પાર્કિંગ. તો મિત્રો, અત્યારે આપણે ગુરુ શિખર ઉપર સરસ મજાના દર્શન થઈ ગયા છે. પાદુકા અને આજુબાજુનું લોકેશન જોરદાર રહેવાનું હતું. I hope કે આ ગુરુ શિખર ઉપર આપણો આ વિડીયો તમને ગમ્યો હશે, પસંદ આવ્યો હશે. તો મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ ચેતન બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું બીજા લોકેશન ઉપર, ત્યાં સુધી બધાને જય માતાજી.